નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આ ચેપ્ટરની અંદર ક્ષાર વિશેની વાત કરવાની છે. ક્ષાર શું છે? તો આપણે આગળ અભ્યાસ કરી ગયા કે એસિડ પ્લસ બેઝ એટલે ક્ષાર અને પાણી. પણ હવે આપણે પીએચની વાત કરતા હતા ને, એટલે અહીંયા ક્ષારનો ટોપિક ખાસ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે સાત છે એ તટસ્થ આવશે, તટસ્થ આવશે, સાત પીએચ છે તટસ્થ આવે અને ત્યાં શું આવશે? ક્ષાર પણ આપણે જોઈ શકીએ. એસિડ અને બેઝ ભેગા થશે એટલે ક્ષાર બનાવશે અને ક્ષારનું નિર્માણ થશે એ તટસ્થ થશે. પણ એમાં પણ આપણે જોશું કે જો પ્રબળ એસિડ છે આપણી પાસે, પ્રબળ બેઝ છે, નિર્બળ એસિડ છે, નિર્બળ બેઝ છે, આ બધીની પ્રકૃતિ છે ને એ અલગ અલગ થાય. જ્યારે અલગ અલગ ભેગા થાય ને ત્યારે, એટલે કે પ્રબળ એસિડ ને નિર્બળ બેઝ ભેગા થશે ત્યાં શું બનાવશે? પ્રબળ ક્ષાર એટલે કે એસિડિક ક્ષાર બનાવશે. હવે જો નિર્બળ એસિડ હશે તો તે વર્ક કરવાનો નથી, પણ પ્રબળ એને ઉપર હાવી થશે. હવે જો પ્રબળ બેઝ લાવવામાં આવે ને નિર્બળ એસિડ લાવવામાં આવશે તો તેની ક્ષારની પ્રકૃતિ કેવી થશે? બેઝિક પ્રકૃતિ જોવા મળશે. સાત પીએચ કરતાં તેની છે એ પીએચમાં વધારો આવશે બેઝિક પ્રકૃતિ ધરાવતા ક્ષારમાં. હવે જો એસિડિક પ્રકૃતિ ધરાવતો ક્ષાર હશે ને એમાં તેની પીએચમાં સાત કરતાં નીચે હશે, એટલે કે તે એસિડિક ક્ષાર જોવા મળશે. આજ આપણે જોવાનું છે કે જો અહીંયા તમને માહિતી આપેલી છે કે પ્રબળ એસિડ અને બેઝને જ્યારે ભેગા કરવામાં આવે તો સાત ધરાવશે તે તટસ્થ ક્ષાર જોવા મળશે, અને બીજી તરફ તમારે આ જ રીતના જો સાતથી ઓછું પ્રબળ એસિડ છે અને નિર્બળ બેઝ છે, પણ પ્રબળ બેઝ અને નિર્બળ એસિડ લાવવામાં આવે ત્યારે તે સાતથી કેવી હશે? વધુ હશે. આ સેન્ટેન્સને યાદ રાખવાનું છે ક્ષારમાં. હવે જો ક્ષારની અહીંયા તમને વાત કરવામાં આવી, ક્ષારનું ક્ષારના સૂત્ર આપેલા છે. આ તમારી પ્રવૃત્તિ છે, એ પ્રવૃત્તિ આપેલી છે કે જે પ્રવૃત્તિ તમારી બુકમાં આપેલી છે કે પોટેશિયમ સલ્ફેટ, તો કે ટુ એસઓ ફોર છે એમાં છે એ કયા ક્ષારનો ઉપયોગ ટૂંકમાં કઈ રીતના તેનું નિર્માણ થયું, તો એમાં જો ક્ષારનું સૂત્ર તમે કે ટુ એસઓ ફોર, તેમાંથી એસઓ ફોર છે એચ ટુ એસઓ ફોરમાંથી લીધેલું છે, અને પોટેશિયમ છે એ તમારું ક્યાં છે? એ હાઇડ્રોક્સાઇડ એટલે કે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ છે ત્યાંથી તમારે આ લેવામાં આવ્યો. તો તમારે આ વસ્તુ યાદ રાખવાની છે. તમને બુકમાં પ્રવૃત્તિ આપેલી છે એ આખી આખી માહિતી અહીંયા તમને કોષ્ટક દ્વારા રજૂ કરવામાં આપેલી છે. તો અહીંયા તમે જોઈ શકો કે સોડિયમ સલ્ફેટ આપેલું છે તમારે, તો એ સોડિયમ સલ્ફેટ છે એમાં હાઇડ્રોજન સલ્ફેટ એટલે કે હાઇડ્રોજન સલ્ફાઇડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ કરી અને તેની પ્રક્રિયા કરવામાં આવે ત્યારે તમને જે ક્ષાર મળશે એ ક્ષાર હશે. આ બધા તમારા ક્ષાર અને તે કયા એસિડ અને બેઝમાંથી લીધેલા છે એ તમારે આપેલું છે અહીંયા. ત્યારબાદની જે પ્રવૃત્તિ છે એમાં આ જ ક્ષાર જે તમારી બુકમાં આપેલા છે એની પીએચ કેટલી હશે, એટલે કે સાત છે, સાત કરતાં ઓછી છે, સાત કરતાં વધુ છે, એ તમને દર્શાવે. જો સાત કરતાં ઓછી જોવા મળશે તો તમારી છે એ શું હશે? એસિડિક. અને સાત કરતાં વધુ જોવા મળશે એ તમારી કેવી પ્રકૃતિ ધરાવશે? બેઝિક. એટલે તમારા ક્ષાર છે એ એસિડિક પ્રકૃતિના છે, એ બેઝિક પ્રકૃતિના છે કે તટસ્થ છે, એ તમારે લીધેલા એસિડના આધારે જોવા મળશે. જો તમે જોઈ શકો કે એચસીએલ છે એ અને એનએઓએચ સાથે તટસ્થ પ્રક્રિયા થાય, તો અહીંયા તમે જોઈ શકો કે આ પ્રબળ એસિડ અને આ પ્રબળ કેવા છે? બેઝ છે. પણ જો અહીંયા તમે બીજી જોઈ શકો તો એચ એનઓ થ્રી ને કેઓએચ, તો આ તમારા નિર્બળ એસિડ અને નિર્બળ કેવા છે? બેઝ છે. તો અહીંયા તમે જોઈ શકો કે એસિડિક પ્રકૃતિમાં જો એચસીએલ છે પ્રબળ એસિડ છે, એચ ટુ એસઓ ફોર પ્રબળ એસિડ છે અને એચ ટુ એસઓ ફોર આ બધા છે એ પ્રબળ એસિડ છે, એટલે તે એસિડિક પ્રકૃતિ ધરાવે ક્ષાર. અને આ બધા છે એ નિર્બળ બેઝ છે, એસિડ છે, એટલે આ છે એ કેવી પ્રકૃતિ ધરાવે? એના ક્ષાર બેઝિક પ્રકૃતિ, એટલે એનો એ છે પ્રબળ એસિડ, આ પ્રબળ બેઝ છે અને આ નિર્બળ બેઝ છે. એટલે આ રીતના તમારે જોવા મળે છે. ત્યારબાદ સામાન્ય ક્ષારમાંથી જે આપણે રસાયણો મળે એની વાત કરવામાં આવી છે. સામાન્ય ક્ષાર છે એમાંથી કયા પ્રકારના રસાયણો મળે એ પણ આપણા જીવનમાં ઘણી જગ્યાએ ઉપયોગી જોવા મળશે કે જે ક્ષારનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો હાઇડ્રોક્લોરિક એસિડ છે અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે એનું સંયોગીકરણ, બંનેને ભેગા કરવામાં આવે ત્યારે શું બનાવશે? તે સોડિયમ ક્લોરાઇડ બનાવે, એટલે કે મીઠું બનાવશે. તો જે વિશ્વમાં અનેક ભાગોમાં ક્ષારનું નિક્ષેપણ થયેલું ત્યાં તમને જોવા મળશે. અને જે આ પ્રકારના સ્ફટિકો છે એ અશુદ્ધ અશુદ્ધિઓના કારણે શું થાય છે કે કથ્થાઈ રંગના તમને જોવા મળે. જે ખનિજ છે એને શું કહીએ? રોક સોલ્ટ તરીકે આપણે ઓળખીએ અને ખનિજ ક્ષાર અથવા રોક સોલ્ટ તરીકે. અને ક્ષાર છે એમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડની વાત કરવામાં આવે તો એ છે એ બેકિંગ સોડા, પછી વોશિંગ સોડા, બ્લીચિંગ સોડા એટલે કે કપડાં ધોવાના પાવડર તરીકે, ખાવાના સોડા તરીકે, વિરંજન પાવડર તરીકે, તો આ બધી જગ્યાએ કાચી ધાતુ તરીકે ત્યાં ઉપયોગમાં લેવાય. તો જો એનું આ તમારે જે સોડિયમ ક્લોરાઇડ બનાવવાની જે ઘટના છે, ટૂંકમાં જે પ્રક્રિયા છે અહીંયા, તો એ તમારે અહીંયા આપેલી છે. શું કીધેલું છે? જો અહીંયા એનોડ એનોડ અને કેથોડ બે આપેલા છે તમારી સામે. હવે એમાં તમારે એક દરિયાનું પાણી છે એ અહીંયાથી એન્ટર થાય અને અહીંયાથી શું નીકળે? એને ઓએચ નીકળતું તમને જોવા મળશે. પણ અહીંયા એક પડદો છે એ કેવો છે? છિદ્રાળુ પડદો આપેલો છે કે જે છે એ શું કરે છે કે અહીંયા મીઠાવાળું પાણી હશે, એનએસીએલ હશે પ્લસ પાણી હશે. તો અહીંયા છે એ શું કરે કે સીએલ આ બાજુ છે અને સોડિયમને તે આગળ જવા દે છે. હવે હાઇડ્રોજન આયન છે એમાંથી શું થશે કે એક એચ પ્લસ છૂટો પડશે, એક ઓએચ માઇનસ છૂટો પડશે. એ સોડિયમ સાથે જોડાશે એને સાથે, અને આ એચ છે એ કોની સાથે જોડાશે? તો કે એ સોરી હા N A O H અને એચ પ્લસ આયન છે એ પાછો તે હાઇડ્રોજન આયન તરીકે છૂટો પડતો અહીંયા તમને જોવા મળશે અને ક્લોરીન પોતે અલગ જોવા મળશે. અહીંયા સીએલ એ ક્લોરીન પણ તે વાયુ સ્વરૂપે બહાર નીકળતો તમને જોવા મળશે, એટલે કે N A O H plus H plus Cl આ છે એ તમારા વાયુ સ્વરૂપે ત્યાંથી નીકળતા જોવા મળશે. તો આ રીતના તમારી પ્રક્રિયા છે એ શું કરે કે ધાતુ પરથી ગ્રીસ કરેલ તે દૂર કરે કરવો અથવા સાબુ અને પ્રક્ષાલકો, કાગળની બનાવટમાં, કૃત્રિમ રેસામાં, આ બધી જગ્યાએ આ પ્રકારની પ્રક્રિયા તમને જોવા મળશે. તો આ હતી તમારી સોડિયમ ક્લોરાઇડવાળી પ્રક્રિયા. અને ત્યારબાદ છે વિરંજન પાવડર, બેકિંગ સોડા, એની આપણે માહિતી એક મેળવી લઈએ એટલે તમને ખબર પડી જાય કે શું કહેવા માગે. જો વિરંજન પાવડર, બેકિંગ સોડા વિશે તમને ખબર જ હોય થોડી ઘણી માહિતી, આપણે એ તો જોવાનું જ છે. આ વિરંજન પાવડર શું છે? તો એ એક એવો પદાર્થ છે કે જે આપણે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની અંદર ઉપયોગમાં લેવાય. પણ એ કઈ રીતના? તો કે જે આપણે સોડિયમ ક્લોરાઇડ મળ્યો એ જ્યારે વિદ્યુત વિભાજન દ્વારા જે વાયુ ક્લોરીન મળે તે ઉત્પાદન પામે, તો તે તેની સાથે પ્રક્રિયા કરશે. કોની સાથે? ક્લોરીન સાથે પ્રક્રિયા કરશે. અને તે પણ તેની સાથે કોણ પ્રક્રિયા કરે? તો કે ભાઈ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, એટલે કે ફોડેલો ચૂનો કહો અથવા શુષ્ક ચૂનો કહો, શુષ્ક ફોડેલો ચૂનો લેવાનો છે, એની સાથે આ ક્લોરીનની પ્રક્રિયા કરવી અને જે તમને પદાર્થ મળે આ હશે એ કેવો હશે? વિરંજન પાવડર હશે. શું હશે? વિરંજન પાવડર. તો આ છે એ આપણે ઘણી જગ્યાએ જોવા મળે. તો આ છે એ એક જટિલ પદાર્થ જોવા મળે. એનો ઉપયોગ જોઈએ તો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની અંદર સુતરાઉ કાપડ પર તેમને લિનિનના વિરંજન માટે, પછી કાગળના ઉપયોગમાં લાકડાના માવાના વિરંજન તરીકે અથવા લોન્ડ્રીમાં ધોયેલા કપડાં છે એના વિરંજન માટે શેનો ઉપયોગ થાય? વિરંજન પાવડરનો ઉપયોગ થાય. અથવા રાસાયણિક જે ઉદ્યોગો હોય ત્યાં ઓક્સિડેશન કર્તા તરીકે તેનો ઉપયોગ થાય અને પાણીની અંદર, પીવાના પાણીની અંદર જંતુઓનાથી મુક્ત કરવા માટે, એટલે કે શુદ્ધ કરવા માટે એમ પણ કહી શકીએ, તો તેના માટે પણ આ વિરંજન પાવડરનો ઉપયોગ થતો જોવા મળશે. હવે બેકિંગ સોડા, આ બેકિંગ સોડા શું છે? તો આપણે આપણે ઘરે ભજીયા બનાવીએ અથવા કોઈ એવી આઈટમ બનાવી, માનો કે ખમણ બનાવીએ, તો એની અંદર આ બેકિંગ સોડા નાખવામાં આવે. તમારી મમ્મી છે એ બેકિંગ સોડાનો ઉપયોગ કરે તો એની અંદર તમને માનો કે ભજીયાને પોચું બનાવવું, ક્રિસ્પી બનાવવું, સારું એવું કડક બનાવવું અને અંદરથી પોચું મુલાયમ જાળી જેવું જોવા મળે, તો આ ઘ આના માટે આ વિરંજન પાવડર, સોરી બેકિંગ સોડાનો ઉપયોગ કરવામાં આવે, એટલે કે ખાવાના સોડા તરીકે આપણે તેનો પણ કહીએ છીએ. તો આ છે એ શું છે? સોડિયમ હાઇડ્રોક્સાઇડ, જે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ છે એ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટનો ઉપયોગ કરીશું આપણે તેમાં ખાવાના સોડા તરીકે. તો એ કઈ રીતના બને? તો કે ભાઈ મીઠાની અંદર પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને એમોનિયા, આની જે પ્રક્રિયા કરવામાં આવે તે બનાવશે શું? એમોનિયમ ક્લોરાઇડ અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, જેનો ઉપયોગ પછી આપણે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ છે એનો ઉપયોગ આપણે ક્યાં કરીશું? આપણે ખાવાના સોડા તરીકે. તો હવે જ્યારે આપણે રાંધીએ ને ખોરાક રાંધીએ ત્યારે આ બેઝિક ક્ષારનો આપણે ઉપયોગ કરશું. તો આ છે એ ક્ષારનો જ્યારે આપણે તેની અંદર નાખીએ અને ટૂંકમાં ખોરાક રાંધતી વખતે માનો કે ભજીયા બનાવવાનું છે તો એને ખીરાની અંદર નાખવામાં આવે અને શું થશે? ગરમ થાય. જ્યારે તે ગરમ થાય તેને ઉષ્મા મળશે ત્યારે તેઓ શું કરશે કે પાણી મુક્ત કરશે અને કાર્બન ડાયોક્સાઇડ. હવે આ કાર્બન ડાયોક્સાઇડ જે ઉત્પન્ન થાય એ પરપોટા સ્વરૂપે નીકળશે. તો આ જ છે એ કાર્યરત થશે કેમાં કે ભજીયાની અંદર પોચું કરવા માટે અને એની અંદર મુલાયમ કરવા માટે, ટૂંકમાં એની અંદર ગેપ રહી જાય, ટૂંકમાં હવા ભરાઈ જાય અને જેને જેને લીધે ભજીયું છે ક્રિસ્પી કડક ઉપરથી બનવાનું છે, અંદરથી પોચું મુલાયમ થવાનું છે. તેથી આ રીતના તેનો ઉપયોગ થતો જોવા મળશે આ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. ત્યારબાદનો ટોપિક છે એ આ બેકિંગ સોડાનો ઉપયોગ. તો એ આપણે ખાવાના સોડા તરીકે એટલે કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અને ટર્ટરિક એસિડને મંદ ખાદ્ય એસિડનું મિશ્રણ કરીને બેકિંગ પાવડર બનાવવામાં આવે અને બેકિંગ પાવડરને શું કરવામાં આવશે? ગરમ કરવામાં આવશે, તે પાણીમાં મિશ્ર થાય અને તે નીચે પ્રકારની રિએક્શન આપશે, એટલે કે એચ પ્લસ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને સોડિયમના ક્ષાર આપશે. તો આ પ્રક્રિયામાં શું થાય? કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય અને પાવ અથવા તો ફૂલેલ કેક જે છે તેને નરમ તમે પોચી બનાવવામાં મદદ કરશે. અને સોડિયમ કાર્બન હાઇડ્રોજન કાર્બોનેટ છે એ એન્ટાસિડનો એક ઘટક છે, એટલે કે આલ્કલાઇન હોવાને કારણે શું થાય? તે એસિડિક એટલે કે આપણા પેટની અંદર જ્યારે એસિડિટી થાય તે તટસ્થીકરણની પ્રક્રિયામાં પણ ઉપયોગી જોવા મળશે, કે એસિડિટીને ઠારણ કરવા માટે પણ તે ઉપયોગમાં જોવા મળે. અત્યારે આપણે જોઈએ કે ઈનોનો ઉપયોગ કરીએ આપણે, એ ઈનો છે એ શું છે? એ પણ એક બેકિંગ સોડા જ કહેવામાં આવે. આપણે ઘણી જગ્યાએ એનો ખાવાના સોડા તરીકે પણ આપણે ઉપયોગ કરીએ છીએ, પણ તે એન્ટાસિડ તરીકે પણ આપણે તેનો ઉપયોગ પહેલાં કરીએ. પછી સોડા છે એ એસિડ અગ્નિશામક હોય છે. અગ્નિશામકમાં પણ કરવામાં ઉપયોગમાં લેવામાં આવે, એટલે કે અગ્નિશામક એટલે કે તેને ઠારવા માટે અગ્નિને, તેના માટે પણ તેનો ઉપયોગ કરવામાં આવે, કારણ કે કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે વાયુ. ત્યારબાદ છેલ્લો ટોપિક છે વોશિંગ સોડા. આ વોશિંગ સોડા શું છે એની વાત કરીએ કે ભાઈ સોડિયમ ક્લોરાઇડનો જ્યારે આપણે પ્રાપ્ત થાય ત્યારે તેની અંદર શું કરવામાં આવશે? અન્ય રસાયણ એટલે કે N A two C O three અને એચ ટુ જે ધોવાના સોડા છે તે તમે ઉપર જોયું એ રીતના શું કે એટલે કે બેકિંગ સોડામાં આપણે જે જોયું એમાં સોડિયમ કાર્બોનેટ ઉત્પન્ન થાય, તે સોડિયમ કાર્બોનેટનું પુનઃ સ્ફટિકીકરણ કરવાથી ધોવાના સોડા બનતા જોવા મળશે કે N A two C O three છે એમાં પાણીને ઉમેરી અને N A two C O three into ten H two O આ જે જોવા મળશે એ તમારો શું હશે કે ધોવાનો સોડા એ કેવી પ્રકૃતિ ધરાવે કે બેઝિક ક્ષાર તરીકે ધોવાનો સોડા એટલે કે સાબુ છે એ, આ સાબુ છે અથવા સાબુ અથવા પાવડર એ છે એ આપણે જોઈએ કે ચીકણા જોવા મળે, સ્વાદે તુરા હોય, એ બધી વસ્તુ છે એ બેઝની પ્રકૃતિ ધરાવે, પણ પોતે છે શું ક્ષાર પણ છે, એટલા માટે યાદ રાખવાનું છે. હવે વોશિંગ સોડાનો ઉપયોગ ક્યાં થાય તો બધાને ખબર છે કે ભાઈ કપડાં ધોવા માટે વધારે ઉપયોગ કરીએ છીએ, પણ સાબુ છે એ પણ બનાવવામાં આવે, કાગળ ઉદ્યોગમાં પણ તેનો ઉપયોગ થાય અને તેનો ઉપયોગ બોરેક્સ જેવા સોડિયમ સંયોજનો બનાવવા માટે, પછી ઘરોની સફાઈના હેતુ માટે સોડિયમ કાર્બોનેટનો, અને પાણીની કઠિનતાને શું કરે છે દૂર કરવા માટે, કે જે કઠિનતા હોય તેને દૂર કરવા માટે બેઝનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ હતું તમારો વોશિંગ સોડા, બેકિંગ સોડા અને વિરંજન પાવડર. ત્યારબાદ હતું છે આપણો ટોપિક કે ખનિજ સ્ફટિકીકરણ. આ શું છે ખનિજ સ્ફટિકીકરણ એ જોઈ લઈએ કે જે કોપર સલ્ફેટની પ્રક્રિયા આપેલી છે તમારી બુકની અંદર છે કે કોપર સલ્ફેટને લઈ અને કસનળીમાં લઈ અને તેનું તળિયેથી તેને હીટ આપો એટલે શું થાય કે તે ગરમ થશે અને તે ઉપર આમ કસનળી થોડીક આડી રાખો એટલે શું થાય તેના સ્ફટિકો જોવા મળશે સપાટી ઉપર. એ પ્રવૃત્તિ આપેલી છે. એ જોઈએ કે કોપર સલ્ફેટ છે એના સ્ફટિક શુષ્ક દેખાય છે, સ્ફટિક જળ ધરાવે છે અને જ્યારે આપણે સ્ફટિકને ગરમ કરીએ છીએ ત્યારે તે પાણીથી દૂર થાય છે અને ક્ષાર તે બનાવે છે. સ્ફટિકને ફરીથી પલાળવામાં આવે ત્યારે તે કેવો રંગ ધરાવશે? ભૂરો રંગ બનાવશે. જે કોપર સલ્ફેટનો રસાયણ સૂત્ર કે C U S O four into five H two O. જે સ્ફટિક જળ ધરાવતો ક્ષાર છે તેને શું કહીએ આપણે? જીપ્સમ કહીએ છીએ. ખાસ યાદ રાખો જીપ્સમ એટલે C U S O four into five H two O, આ યાદ રાખવાનું છે. તો જે સ્ફટિક જળ ધરાવે જેને આપણે ક્ષાર ધરાવે એ ક્ષાર જીપ્સમ પણ જોવા મળે. કે સ્ફટિક જળ સ્વરૂપે પાણીના બે અણુઓ રસાયણ સૂત્ર સીયુએસઓ ફોર અને ટુ એચ ટુ ઓ, શું આવશે? Two H two O. એમાં હવે એક પ્રક્રિયા આવે જીપ્સમ બને પછી પ્લાસ્ટર ઓફ પેરિસ ખૂબ ઉપયોગી છે, પીઓપી કહીએ આપણે.
કે જે જીપ્સમ છે એને ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને એટલે કે સો અંશ સેલ્સિયસે ગરમ કરવામાં આવે ત્યારે તે અણુઓને તે શું કરે છે? પાણીના અણુઓને ગુમાવે, એટલે કે પાણી બાષ્પીભવન પામે ને ત્યાં તમને શું મળશે? કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ એટલે કે H two S O four and H two one half H two O તમને જોવા મળશે, જે શું છે કે પ્લાસ્ટર ઓફ પેરિસ છે. અને તેનો ઉપયોગ આપણે શું કરીએ છીએ કે હાડકાનો જ્યારે હાડકા ભાંગી જાય, કોઈ હાડકું ભાંગી જાય ત્યારે જે પ્લાસ્ટરનો પાટો આવે એ પ્લાસ્ટર ઓફ પેરિસમાં તમને જોવા મળશે, કે જેને આપણે પાણીનું મિશ્રણ કરી અને જીપ્સમમાં પણ શું કરીએ છીએ? ફેરવીએ છીએ. જીપ્સમમાં જ્યારે તેનું રૂપાંતર થઈ જાય ત્યારે ટૂંકમાં પાણીનું મિશ્રણ કરવામાં ત્યારે તે જીપ્સમમાં રૂપાંતરિત થશે. તો આ અહીંયા સુધી હતો આપણો ટોપિક. પ્લાસ્ટર ઓફ પેરિસ યાદ રાખવાનું છે અને જીપ્સમ વિશેની વાત યાદ રાખવાની છે. રાસાયણિક સૂત્ર અહીંયા જોવા મળે. ત્યારબાદ છે તમારી બુકની અંદર બ્લુ પ્રશ્ન આપેલા છે, એમાં એક નજર ફેરવી લો અને પછી છે એ સ્વાધ્યાય જોઈ લો, એટલે તમારો અહીંયા ચેપ્ટર પૂર્ણ થાય છે. ચેનલને બને એટલી શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહો.